નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર આપણે ધોરણ દસ પાઠ સાત યામ ભૂમિતિની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના દાખલા નંબર એકની ચર્ચા કરવાના છીએ. તો આપણને દાખલા એકમાં આપેલું છે કે નીચે આપેલા બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. તો અહીંયા આપણને બે બિંદુ આપેલા છે. તો આપણે સૌથી પહેલાં જે છે પહેલા બિંદુને કહી દઈએ એ અને બીજા બિંદુને કહી દઈએ છે બી. હવે આ બે બિંદુ વચ્ચેનું અંતર શોધવા માટે આપણે એથી બીનું અંતર શોધવું છે, એટલે આ બાજુ લખશું આપણે એ બી, કે જે રેખાખંડ વચ્ચેનું અંતર શોધવું છે. ત્યાર પછી આપણે અંતર સૂત્ર મૂકી દઈએ તો એક્સ ટુ માઇનસ એક્સ વનનો square plus Y two minus Y વનનો square. ત્યાર પછી આપણે જે છે એની કિંમત મૂકી દઈએ તો એક્સ ટુ એટલે કે ચાર માઇનસ એક્સ વન એટલે કે બે એનો સ્ક્વેર થશે, વાય ટુ એટલે કે એક થશે, માઇનસ વાય વન એટલે કે થશે ત્રણ. ચારમાંથી બે બાદ કરશું એટલે કે બેનો વર્ગ પ્લસ એકમાંથી ત્રણ જશે એટલે મોટા પદની નિશાની માઇનસ બેનો વર્ગ થશે, તો બેનો વર્ગ થશે ચાર અને અહીંયા પણ માઇનસ બેનો વર્ગ થશે ચાર, એટલે આઠ આવે છે. તો આઠને આપણે જે છે એ આ રીતે લખી શકીએ કે ચાર ગુણ્યા બે. તો આ ચાર જે છે એનું વર્ગમૂળ બહાર નીકળી જાય એટલે કે બે રૂટ બે એકમ મળે. તો અહીંયા એ બી વચ્ચેનું અંતર આપણે જે છે એ શોધી દીધું છે કે બે રૂટ બે એકમ મળશે. ત્યાર પછી બીજો દાખલો આપણને આપેલો છે, એમાં હવે હું અંતર સૂત્ર મૂકતો નથી, ડાયરેક્ટ જ આપણે જે છે કિંમત મૂકી દઈએ છીએ. અહીંયા હું બિંદુ નામ આપું છું એ બી. તો એ અને બી વચ્ચેનું અંતર આપણે શોધવું હોય તો એક્સ ટુ એટલે કે માઇનસ એક માઇનસ એક્સ વન એટલે કે માઇનસ પાંચ. તો પહેલાં તો જે છે એ આપણે નિયમના માઇનસ પાંચ અંતર સૂત્રના અને માઇનસ પાંચ પછી મૂકેલા છે, પ્લસ વાય ટુ એટલે કે ત્રણ માઇનસ વાય વન એટલે કે સાતનો વર્ગ થશે. ત્યાર પછી માઇનસ એક માઇનસ માઇનસ જે છે એ થઈ જશે પ્લસ, પછી થશે પાંચ એનો વર્ગ, ત્રણ માઇનસ સાત એટલે કે માઇનસ ચારનો વર્ગ થઈ જશે. તો માઇનસ એક પ્લસ પાંચ એટલે કે ચાર થશે અને માઇનસ ચારનો વર્ગ થશે. તો ચારનો વર્ગ પણ સોળ થશે અને માઇનસ ચારનો વર્ગ પણ સોળ થશે. તો સોળ અને સોળ એટલે કે બત્રીસ. તો બત્રીસના આપણે ભાગ જે છે એ કેવા પાડી શકીએ તો કે સોળ ગુણ્યા બે. તો એવા જ ભાગ પાડવાના કે જેનું વર્ગમૂળ નીકળી શકતું હોય. અહીંયા તમે આઠ ચોક બત્રીસ પણ ભાગ પાડી શકો, પણ આઠના વળી એવા ભાગ પડે કે જેનું વર્ગમૂળ નીકળતું હોય. તો સૌથી મોટું જે છે વર્ગમૂળ નીકળી શકતું હોય એવી રીતે ભાગ આપણે પાડવાના, એટલે કે સોળનું વર્ગમૂળ નીકળી જશે ચાર અને રૂટમાં રહેશે બે, તો ચાર રૂટ બે એકમ મળશે.
ત્યાર પછીનો દાખલો જે છે આપણને આપેલો છે. તો અહીંયા આપણે જે છે પી ક્યુ નામ આપી દઈએ બિંદુનું. તો પી ક્યુ વચ્ચેનું અંતર શોધવા માટે સૌથી પહેલાં આપણે અંતર સૂત્ર લખી દઈએ, એક્સ ટુ માઇનસ એક્સ વનનો square plus Y two minus Y વનનો square. હવે અહીંયા જે છે એક્સ ટુ આપેલા છે માઇનસ એ, તો માઇનસ એ જે છે એની જગ્યાએ આપણે મૂકી દઈએ માઇનસ એ. પછી અહીંયા નિયમના માઇનસ એક્સ વન એટલે કે આપણને આપેલા છે A plus Y two, Y two એટલે કે માઇનસ બી, નિયમના માઇનસ, અને વાય વન એટલે કે બી. તો માઇનસ અને માઇનસ એટલે કે બંનેની નિશાની સરખી છે તો સરવાળો થશે, તો એ અને એ એટલે કે ટુ એ, અને મોટા પદની નિશાની એટલે કે માઇનસ ટુ એનો સ્ક્વેર થશે, બી અને બી એટલે કે માઇનસ ટુ બી એનો સ્ક્વેર થશે. તો માઇનસ બેનો વર્ગ થશે ચાર અને એનો સ્ક્વેર થશે એ સ્ક્વેર. માઇનસ બેનો વર્ગ થશે ચાર અને બીનો સ્ક્વેર થશે બી સ્ક્વેર. હવે અહીંયાથી જે છે જો ચાર કોમન નીકળે છે તો ચાર આપણે કોમન લઈ લઈએ તો A square plus B square વધશે. અહીંયાથી ચાર બહાર નીકળી ગયા છે અને અહીંયાથી પણ, તો A square plus B square થશે અને ચારનું વર્ગમૂળ નીકળી શકે તો બહાર લઈ લઈએ આપણે, તો બે રૂટમાં A square plus B square થશે. તો પી ક્યુ વચ્ચેનું અંતર જે છે એ આપણને મળી ગયું છે કે આટલા એકમ જે છે અંતર મળે. તો બહુ સરળ એવો દાખલો હતો. અને ત્રીજો દાખલો જે છે એ બહુ પૂછવા જેવો છે. તો આવા દાખલા જે છે જ્યારે પૂછાય તો ફક્ત અંતર સૂત્રનો ઉપયોગ કરી અને આપણે અંતર શોધી શકીએ છીએ. તો અહીંયા આપણો દાખલો જે છે પૂરો થાય છે. ફરી પાછા મળશું નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.